કોપરેશ હા એના ત્રણ વખત મને નોટિસ આવી છે કે તમે લોકો અહીંથી ખાલી કરી નાખો તમારું દબાણ હટાવો તો અમે લોકો એને પૂછ્યું કે ભાઈ તમારા દબાણ હટાવવામાં તમે તમારો લીગલી રોડ કાઢી લો પછી અમારું મૂકી દો તો કે રિઝર્વેશનમાં આવે છે ને તમારો રોડ એ કે નહીં બધું અમારે પાડવાનું જ છે એ કે મેં કીધું કે અમને કોટર આપો તો કે કોટર બોટરામાં આમાં મળે જ નહીં એ તમારે ખાલી કરવું એ કરજો પછી એક મિનિટનો ટાઈમ તમને અમે આપશું નહીં એવી રીતના એ બોલે છે અને હવે અમારે શું કરવાનું અમે પચીસ વર્ષથી એમાં અમારા સાસુની રહેતા હતા મારા મેરેજ પછી હું અહીંયા રહેવા આવી મારા ત્રણ બેબી છે અને અમે એને કીધું કે કોટર આપી દો વળતર આપી દીધો અને અમારા પુરાવા જે કાંઈ રજૂ કર્યા એ લોકો માન્યગત કરતા નથી એ કે આ કાંઈ હાલે જ નહીં કે તો અમારી પાસે કાંઈ પૈસા નથી તો અમે એને બધાને ખવડાવી દઉં આની પહેલાં ચિંતનભાઈ રાદોડિયા છે ને એને એમ કીધું હતું કે સાગઠિયા સરને દસ લાખ માંગ્યા હતા તો આરએમસીની જગ્યા છે તો એ ચિંતનભાઈ રાદોડિયા એમ કહેતા હતા કે ભાઈ દસ લાખ સેના માગ્યા સાગઠિયા સર એ ત્યારે અમારે નોટિસ આવી હતી સાગઠિયા સર હતા ને ત્યારે પણ પછી એના કાંઈ કોમળ બોમળ ખોઈલા ને એ લોકો વહી ગયા તો અમારી પાસે એટલી કેપેસિટી નથી અમારે આવી રીતના ઝુંપડાનું આવું ઘર છે અમારું જોઈ લ્યો તો હવે એ એમ કહે છે કે આવા ઝુંપડા અમારી આજુબાજુ ન જાય સ્થાનિક લોકો તો અમે ઝૂપડા લઈને ક્યાં જાય અમારી જે કેપેસિટી છે એમાં અમે રહી એ લોકો તો કાલે રહેવા આવ્યા ને એને લીધો ફ્લેટ પચાસ લાખનો જે કાંઈ હોય એનો પ્રશ્ન અમે અહીંયા આટલો ટાઈમથી છીએ તો અમે એના લીધે અમે તો ભાગી ન જાય અમારા ઘર મૂકીને અને બે વર્ષ પહેલાં જે કાંઈ જનતા ઓલો આ લોકો વેચતા હતા તે પછી એ લોકોએ બંધ કરી દીધું તો એ લોકોએ ખોટે ખોટા હે ને જનતા રેડ પડાવી અને આ એર્યું હાઇલાઇટ કરાવ્યું કાંઈ માલ મેળો નથી પણ એ લોકો કરતા જ નહોતા અમે તો એની બાજુમાં રહી તો પછી કેવી રીતના એ લોકો જનતા રેલ પડાવી છો હા મારે નોટિસમાં એવો પ્રશ્ન છે કે નોટિસ એકસો છન્નુંની આપી છે અને અમે એકસો સત્તાણુંમાં રહી છીએ એકસો છન્નુંનું આ બાજુમાં અમે એકસો હા એકસો અમે સત્તાણુંમાં રહી અને એ લોકો એકસો છન્નુંની નોટિસ આપે છે તો અમને અમે જવાબ માંગી છે એકસો છન્નુંની અમે કેમ આપો છો અમે એકસો સત્તાણુંમાં રહીએ તો એ કાંઈ નહીં કે રિઝર્વેશનમાં જગ્યા જઈએ અહીંયા રહીશું મને સાંજે અમને ફરિયાદ લઈને આવ્યા હતા કે ભાઈ અમારું ડિમોલેશન કરવાના છે એના અનુસંધાન અમે આજે સામાજિક આગેવાન તરીકે હું આવ્યો છું જે બસો સાઠની નોટિસ આપવામાં આવી છે તો બસો સાઠની નોટિસમાં પહેલાં હું કોર્પોરેશન એ કહેવા માગું અત્યાર સુધીમાં જે નોટિસો કેટલી આપી છે તમને કેટલામાં તમે ડિમોલેશન કર્યું આ એકસો છનું બાજુમાં જ છે એ અમારી જમીન હતી દલિતો રહેતા હતા ત્યાં એ કેન પ્રકારે રાજકોટના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા સાંટગાંઠ કરી એની જમીન એનકે પ્રકારે હડપ કરી લેવામાં આવી છે હવે આ જમીનની બાજુમાં જ એકસો છન્નું છે એકસો સત્તાણુંમાં બેઠા છે તો આ લોકોને આ લોકોને નડતરુપ થાય છે નડતરુપ થાય એટલા માટે આ ભૂમાફિયા કોર્પોરેશન સાથે સાંટગાંઠ કરી અને આ લોકોને ડિમોલિશન કરવા માટે મજબૂર કર્યા છે તો કોર્પોરેશનના સ્ટેન્ડિંગના ચેરમેન જયમીન ઠાકરનું કહેવા માગું છું તમે ન્યુસન્સની વાત કરો છો તો રાજકોટમાં કેટલા ન્યૂસન્સ છે આવતાના દિવસોમાં અમે બતાવું છું બીજું ન્યુસન્સમાં હોય તો ન્યુસન્સ દૂર કરવાનું હોય મકાન દૂર ન કરવાના હોય એટલે જમીન ઠાકરને બીજું કહેવા માંગુ છું કે તમે મચ્છુનગરમાં તમે તમારા જ કોર્પોરેટરે ત્રણ હજાર બારમાં બાંધકામ કરી લીધું તો એમાં તમે શું કાર્યવાહી બસો આઠની નોટિસ અમે કેટલી બાંધકામ તમે ડિમોલેશન કર્યું સાધુ વાંચવાનું કમલેશ મિરાણીનું તમે આવાસની જગ્યામાં પચાવી પાડ્યું છે આવાસની જગ્યામાં તમે બાંધકામ કરી લો તો એનું ડિમોલેશન કેદી કરવાના છો માત્ર માત્ર તમે ડિમોલ એક દલિતોને જે ટાર્ગેટ જમીન ઠાકરને કહેવા માગું છું કે દલિતોને જે ટાર્ગેટ કરવામાં આવે છે તો આવનારા દિવસો જમીન ઠાકરને બજાવવામાં આવે નહીં માને તમે કોઈ પણ કાયદાકીય પ્રક્રિયામાં કરશું અમે આ વસ્તુને અમે છોડવાના નથી